અરવલ્લી જીલ્લામાં હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી. સાકરિયા, માલપુર, રીંછવાડ માંગ મારુતિ યજ્ઞ. સાકરિયા ભીડભંજન હનુમાન મંદિર માંગ ભગવાનને અન્નકૂટ ધરાવ્યો. સાકરિયામાં બિરાજે છે હનુમાનજી સુતા સ્વરૂપે. માલપુરમાં આનંદમુખી હનુમાનજી મંદિરે યોજાયેલ મારુતિ નંદન યજ્ઞ. ભીડભંજન હનુમાનજી મંદિરે ભવ્ય મારુતિ યજ્ઞ. દિવસભર હજારો ભક્તો દર્શન પ્રસાદનો લાભ લે છે. રિપોર્ટ જયપ્રકાશ જોશી, અરવલ્લી.
જય સિયારામ. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, સાકરિયા, અરવલ્લી જિલ્લો, મોધા તાલુકો. આજે હનુમાન જયંતિ જન્મોત્સવ નિમિત્તે આજે સાકરિયા મુકામે ખૂબ ભવ્ય ઉજવણી થઈ રહી છે હનુમાન જયંતિની. સાથે સાથે જોવા જઈએ તો અહીંયા એક મહારુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે, જેમાં લગભગ સોથી બસો યુગલો અહીંયા પૂજા પાઠની અંદર બેઠા છે અને આપણે જોઈ શકો છો કે પાછળ ઘણી બધી પબ્લિક પણ છે અને હાલમાં દર્શન થઈ રહ્યા છે. અને આજે સાંજે લગભગ લગભગ પચીસથી ચાલીસ હજાર રૂપિયાનો પણ મહાપ્રસાદ આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. બહુ ભાવિ ભક્તો ખૂબ આનંદથી દર્શન કરી રહ્યા છે. ખૂબ ઘોડાપુર પણ ઉમટી રહ્યું છે. તો દરેક ભાઈ ભક્તોને વિનંતી કે ચોક્કસથી અહીંયા અમારા સાકરિયા મુકામે આવેલ ભીડભંજન મંદિરની મુલાકાત લે અને પધારે અને અમને સેવાનો લાભ આપે. ગ્રામ ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ, સાકરિયા. જય.